સુરત શહેરમાં સતત વરસાદને કારણે ખાડીપુરની સ્થિતિ સર્જાઈ છે. કડોદરા સહારા દરવાજાનો રોડ પાણીમાં ગરકાવ થતા ત્રણ કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે. છેલ્લા ત્રણ દિવસથી સુરત શહેરમાં સતત અવિરત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે, જેને લીધે ઠેર ઠેર નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાવાની સમસ્યા ઊભી થઈ છે. આજે તારીખ ત્રેવીસ જુલાઈને મંગળવારની સવારથી વરસાદ ફરી જામ્યો છે, સતત વરસી રહ્યો છે, જેના લીધે શહેરના પ્રવેશ દ્વાર પૈકીના એક અને સતત ચોવીસ કલાક વાહનોની અવરજવરથી ધમધમતા ધોરી નસ સમાન કડોદરા સહારા દરવાજાનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે, જેને લીધે ત્રણથી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ સર્જાયો છે. લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ભારે વરસાદને પગલે સુરતમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. આજે સુરતને નેશનલ હાઈવે અડતાળીસથી જોડતો કડોદરા સહારા દરવાજા પાસેનો રોડ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. સારોલી નજીક રોડ પર પાણી ફરી વળ્યા છે. નંદુરબાર ધુલિયાથી તમામ વાહનો આ રસ્તે જ સુરતમાં પ્રવેશ કરે છે. અહીં રાત્રિના સમયે શાકભાજીની ટ્રકો આવતી હોય છે. ટ્રાન્સપોર્ટેશન બસ જેવા મોટા વાહનોની પણ અવરજવર રહેતી હોય છે. દિવસના સમયે નોકરિયાતો, માર્કેટના વેપારીઓ તથા કાપડની હેરાફેરી કરતા ટેમ્પોની અવરજવર રહેતી હોય છે. અહીં મોટી સંખ્યામાં કાપડ માર્કેટો આવેલા છે. સવારથી વરસાદને લીધે રસ્તો પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને ભારે પરેશાનીનો સામનો કરવો પડી રહ્યો છે. બે થી ચાર કિલોમીટર લાંબો ટ્રાફિક જામ થયો છે.